પાકિસ્તાનથી 1971માં છૂટું પડેલું બાંગ્લાદેશ ફરી પાછું એ જ સ્થિતિમાં આવી ગયું છે. બાંગ્લાદેશે 1971માં પાકિસ્તાનથી ભાષા અને સંસ્કૃતિને આધારે ઇસ્લામિક દેશ હોવા છતાં પણ ઇસ્લામિક નહીં પરંતુ પ્રજાસત્તાક દેશ બનવાનો નિર્ણય લીધો હતો. પરંતુ હવે આજ બાંગ્લાદેશમાં ઘડિયાળના કાંટા ઊંધા ફરી રહ્યા છે. કટ્ટરવાદીઓના વધતા પ્રભાવને લીધે બાંગ્લાદેશ હવે ઇસ્લામિક રિપબ્લિક બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે. આમ જે બાંગ્લાદેશે 1971માં ઇસ્લામિક પ્રજાસત્તાક બનવાનું પસંદ કર્યું ન હતું અને હવે તે જ બાંગ્લાદેશ જે 2024માં ઇસ્લામિક બનવાની દિશામાં આગળ ધપી રહ્યું છે. બાંગ્લાદેશમાં ઇસ્કોનના વડા સાધુ ચિન્મયાનંદ કૃષ્ણદાસની બાંગ્લાદેશની કટ્ટરપંથી સરકારે ધરપકડ કરી, તેની સામે ભારતે વિરોધ નોંધાવ્યો છે. પણ તેનાથી આશ્ચર્ય પામવા જેવું કશું નથી. જ્યારે પણ ધાર્મિક કટ્ટરપંથી સરકાર આવી છે ત્યારે તેણે હંમેશા આ જ રીતે બીજા ધર્મોના વડાઓને રીતસરના જેલ ભેગા કર્યા છે. સાધુ ચિન્મયાનંદે હિન્દુઓના રક્ષણની વાત કરી હતી અને તેના બદલ તેમને જેલમાં મોકલવામાં આવ્યા છે. હવે બાંગ્લાદેશમાં હિન્દુઓના રક્ષણની જવાબદારી ત્યાંના વર્તમાન રાજકીય શાસકોએ તો ફગાવી દીધી, ત્યારે કોઈકે તો હવે અવાજ ઉઠાવવો રહ્યો અને આ કામ ઇસ્કોનના સાધુ ચિન્મયાનંદે કર્યું. તેમની આગેવાની હેઠળ હિન્દુઓ એકત્રિત થઈને તેમની સુરક્ષા માટે રેલીઓ કાઢી રહ્યા છે અને સરકારને તેમની સુરક્ષા માટે આકરા પગલાં લેવા માટે કહી રહ્યા છે. આ હિન્દુઓએ ક્યાંય તોડફોડ પણ કરી નથી, ફક્ત શાંતિપૂર્ણ દેખાવો કર્યા અને આમ છતાં પણ બાંગ્લાદેશની પોલીસ તેમના પર તૂટી પડી. આ બતાવે છે કે બાંગ્લાદેશમાં શેખ હસીનાની અવામી લીગની સરકાર ગઈ તેના પછી બાંગ્લાદેશ કટ્ટરપંથે આગળ વધી રહ્યું છે. ભારતના સંદર્ભમાં જોઈએ તો હવે ત્યાં ભારત માટે બીજું પાકિસ્તાન તૈયાર થઈ રહ્યું છે. આગામી સમયમાં ત્યાંના ઇસ્લામિક તત્વો ફક્ત બાંગ્લાદેશ નહીં, ભારતના બંગાળ સુધી હુડદંગ જોવા મળશે તો આશ્ચર્ય પામવાની જરૂર નથી. તેમાં પણ બંગાળમાં તેમને અનુકૂળ સરકાર છે ત્યારે તો આ સ્થિતિને વધુ વકરી છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસ કદાચ આર્થિક બાબતોમાં નિષ્ણાંત હશે, પરંતુ સરકાર ચલાવવી તેમના ગજા બહારનું કામ છે. તે થોડા સમયમાં પુરવાર થઈ ગયું છે. શેખ હસીનાએ બાંગ્લાદેશના કટ્ટરવાદી તત્વોની સામે જે રીતે કડક હાથે કામ લીધું હતું તેમાંનું કશું કરી શકવાની મોહમ્મદ યુનુસમાં તાકાત નથી. વાસ્તવમાં તો આ કટ્ટરવાદી તત્વો સામે તે પોતે જ નરમ ઘેંસ થઈ ગયા છે. તેઓ જાણે કે કટ્ટરવાદી તત્વો સામે આક્રમક વલણ અપનાવતા નહીં, પરંતુ કાકલુદી કરતા જોવા મળતા હોય તેમ લાગે છે અને તેમની જ સરકારમાં જાણે તેમનો જ અવાજ નથી, તે જાણે કોઈ પ્યાદું હોય તે પ્રકારના સરકારી વડા છે.
ફક્ત ગણતરીના મહિનાઓમાં જ પરિસ્થિતિ કેવી બદલાઈ શકે છે તેનું ઉદાહરણ બાંગ્લાદેશના સ્વરૂપમાં ચોક્કસ આપી શકાય. શેખ હસીનાની સરકારને વિશ્વની મહાસત્તાના નિર્દેશથી સત્તા પરથી દૂર કરવામાં આવ્યાના સંકેતો તેમણે પોતે જ આપ્યા હતા. શેખ હસીના જણાવી ચૂક્યા હતા કે તેમને ઉઠલાવી દેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને તેમ છતાં તેમને સત્તા પર તેમની પકડનો વિશ્વાસ હતો. જો કે શેખ હસીના અહીં જ માર ખાઈ ગયા અને તેમના જ માણસોએ તેમને દગો દીધો. શેખ હસીનાએ તેમની સામે ચાલેલા યુવાનોના આંદોલનના લીધેલા સત્તા જે રીતસર છોડાવી પડી અને ભારતમાં આશ્રય લેવો પડ્યો. હવે બધા જાણે છે કે શેખ હસીના સામે આ આંદોલનનું પ્રેરક બળ કોણ હતું. તેને પગલે શેખ હસીનાએ સત્તા છોડવી પડી અને ભારતમાં રાજ્યાશ્રય લેવો પડ્યો. તેના પછી જાણે કે સત્તા ઉપર બેઠેલી કામચલાઉ સરકારમાં કટ્ટરવાદીઓને મોકળું મેદાન મળી ગયું. બાંગ્લાદેશમાં જાણે તેને બીજું પાકિસ્તાન બનાવવાની હોડ ચાલી છે. કટ્ટરવાદી તત્વો દ્વારા હિન્દુઓ ઉપર હુમલા જાણે કે રોજની વાત બની ગઈ છે. દુર્ગા પૂજા દરમિયાન દુર્ગા પંડાલોમાં મોટા પાયા પર હુમલા કરવામાં આવ્યા. દિવાળીના તહેવારો દરમિયાન પણ કેટલાય સ્થળો પર પૂજા મંદિરને અપવિત્ર કરવામાં આવ્યા. આ રીતસરની કનડગત જ છે. બાંગ્લાદેશમાં કટ્ટરપંથીઓએ ઇસ્કોન મંદિર પર પ્રતિબંધ મૂકવા માટે હાઈકોર્ટમાં અરજી કરી છે અને આ કેસની કાર્યવાહી આગળ ચાલી રહી છે. કટ્ટરપંથીઓની દલીલ છે કે બાંગ્લાદેશમાં 80%થી વસ્તી મુસ્લિમોની જ છે, તેથી અહીં ધર્મ નિરપેક્ષતાને કોઈ સ્થાન જ નથી અને આ સિવાય બાંગ્લાદેશે પ્રજાસત્તાક જ રહેવાની જરૂર નથી. બાંગ્લાદેશનું શાસન શરિયા મુજબ ચલાવવામાં આવે તેવી તેમની માંગ છે. હાલમાં બાંગ્લાદેશ પ્રજાસત્તાક છે. તે ઇસ્લામિક દેશ હોવા છતાં સર્વધર્મ સમભાવમાં માને છે, પરંતુ હવે આ સ્થિતિ લાંબો સમય રહે તેવું લાગતું નથી. બાંગ્લાદેશમાં રહેતા લગભગ 1.6 કરોડ જેટલા હિન્દુઓ સમજી લે કે તેમના માટે આ બચીને નીકળવાની અંતિમ તક છે. જો તે હજુ પણ ત્યાંથી ન નીકળ્યા અને ભારત ભેગા ન થયા તો 1971થી પણ વધારે કપરો નરસંહાર જોવાની તૈયારી તેમણે રાખવી પડશે. આજની કનડગત આવતીકાલની હિંસાનું વરવું સ્વરૂપ ધારણ કરી શકે છે. જો તેઓ પ્રતિકારની ક્ષમતા નહીં કેળવે તો આજની ગલીની સમસ્યા આવતીકાલે તેમના ઘરની સમસ્યા બની શકે છે. બાંગ્લાદેશની બગડતી હાલત ફક્ત બાંગ્લાદેશની જ સ્થિતિ નહીં, પરંતુ સમગ્ર પૂર્વોત્તર ભારતને સળગાવી શકે છે, જેના હાલમાં પણ મણિપુર જે સળગી રહ્યું છે અને હવે બાંગ્લાદેશ સળગે તે જોવાની જવાબદારી ભારત સરકારની અને અન્ય વૈશ્વિક સત્તાઓની પણ છે. બાંગ્લાદેશ સળગ્યું તો તેની અસર છેક દક્ષિણ પૂર્વ એશિયા સુધી પણ વર્તાશે. મ્યાનમારમાંથી ભાગીને આવેલા 10 લાખથી વધુ રોહિંગ્યાઓએ બાંગ્લાદેશમાં આશ્રય લીધો છે અને હાલમાં બાંગ્લાદેશની સ્થિતિ એક રીતે વિસ્ફોટક કહી શકાય અને આ સ્થિતિને સંભાળવામાં જરા સરખી ચૂક કરવામાં આવી તો પછી દાયકાઓ સુધી તેનું હિંસક સમાધાન શોધવામાં વ્યસ્ત રહેવું પડશે. આ પહેલા પણ 1971માં બાંગ્લાદેશ સળગ્યું અને લાખો બાંગ્લાદેશીઓ ભારતમાં આવતા અનેક સમસ્યા સર્જાઈ. તેમાંથી ભારત હજુ પણ બહાર આવ્યું નથી. તેથી ભારતને હવે ફરીથી બાંગ્લાદેશ સળગે તે પોસાય તેમ નથી અને આમ બાંગ્લાદેશમાં કંઈ પણ થાય, ભારતે અત્યંત સાવધ વલણ અપનાવતા ફાયર બ્રિગેડની ભૂમિકામાં તૈયાર રહેવું પડશે. લશ્કરી પગલાંને બદલે રાજકીય સમાધાનો શોધવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. વૈશ્વિક જનમતને તેની સાથે રાખવાનો પ્રયાસ કરવો પડશે અને બધા જ રાજકીય પ્લેટફોર્મ પર તેની વિશ્વ પર પડનારી વિઘાતક અસર તથા કટ્ટરપંથીઓને મળનારા છૂટા દોરથી સર્જાનારા ભયસ્થાનો અંગે ચેતવવા પડશે. બાંગ્લાદેશની મુશ્કેલીઓ બાંગ્લાદેશની સરહદની અંદર જ રહે અને તે બાંગ્લાદેશની સરહદ વટાવી ભારતમાં ન પ્રવેશે તેનું ખાસ ધ્યાન ભારતે રાખવું પડશે. આવા જ રોચક મુદ્દાઓ અને રોચક બાબતોની રજૂઆત તથા છણાવટ માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.